હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા જ છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. જય સોનલમાં. જો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને સવારના વાગી રહ્યા છે અત્યારે 6:45. નોકરીએ જવાનું છે અને આજે કંઈ હીરાવાનું છે નહીં, નાસ્તો નથી કરવાનો. તો આજે શનિવાર છે અને શનિવાર રહ્યા છે, આજે ચા દૂધ પીને જવાનું છે. તો હાલો ચા દૂધ પી લઈ, ચા દૂધ પીને અને પછી હજી વિડીયો એડિટિંગ કરેલો હતો અને અપલોડ કરવાનું છે, કારણ કે પીપામાં નેટવર્ક સરખું નથી આવતું. નકર અત્યારે કરી નાખું ને અપલોડ તો હાવ ટેન્શન જ નહીં કાંઈ પછી. તો હાલો વિડીયો અપલોડ કરી નાખીએ અને મળીએ. તો મસ્ત મજાનું થઈ ગયું છે સ્વર. જોઈ લો, વાહ, કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે ને અત્યારમાં હાવ શાંતિ શાંતિ, મજા જ આવે. ને હજી બસ તો ભાઈ દેખાતી નથી ક્યાંય. જો કે વહી તો ન કહેવાય, કારણ કે બાવી આવે ભાઈ. તો સારું વિડીયો થાય છે અપલોડિંગ, અને વિડીયો અપલોડ થઈ જાય એટલે ફટાફટ આપણે થંબનેલ ને બધું બનાવી નાખીએ. ત્યાં નેટવર્કનો યાર બહુ પ્રોબ્લેમ એવો આવે છે ને, હાવ કવરાવાઈ જાઉં છું. તો સારું બ્લોગમાં બન્યા રહ્યો અને આપણે ફટાફટ કરી નાખીએ. અત્યારે તો અપલોડ કરી નાખીએ, પછી આપણે થંબનેલ બનાવવાની છે. તો બન્યા રહો બ્લોગમાં. તો મિત્રો આવી ગયા છે ઘરે અને અત્યારે જો વાગી શું કે 5:30 અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે પાછો. અને ભાઈ છે ને નોકરી ઉપર કાંઈ બ્લોગિંગ શૂટ કર્યું નથી, તો સારું ઘરે જઈને મળીએ. તો મિત્રો આવી ગયા છે અત્યારે અહીં જો અહીંયા ઘરે અને ચા પાણી પીવા બેસી ગયા છે. તો તમે પણ ચા પીવા હાલો, ઘાટી રગડા જેવી હો ભાઈ. ઘરની ચા હારે ન મજા આવે, ગમે ત્યાંની ચા પીવો. તો આવી ગયા છીએ ઘરે અત્યારે. અને ભાઈ આપણે છે ને કંઈ ત્યાં કંઈ શૂટ લીધું જ નહોતું પીપામાં, કારણ કે આખો દી કામમાં હતા અને ત્યાં કંઈ બ્લોગિંગ લીધું જ નથી. ને અત્યારે તો જુઓ આવી ગયા છીએ ઘરે, ચા પાણી પીવા હાલો, ચા પાણી પી લઈએ અને પછી નાહવાનું છે. તો મસ્ત મજાના નાહી લઈએ, ગરમ પાણી થાય છે તો ફટાફટ નાહી લઈ, નાહીને પછી ગામમાં જવું છે હનુમાન દાદાના મંદિરે. તો આપણે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા જાવું. તો ત્યાં સુધી બ્લોગની અંદર બનાવ્યો અને હું પી લઉં ચા. તો મિત્રો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જોવો ને હનુમાન દાદાને તેલ ચડાવવા માટે જવાનું છે. લઈ લીધો છે લોટો, લોટોને તેલ લઈ છીએ આપણે. તો તેલ ચડાવવા જવાનું છે, તો સારું હાલો તેલ ભરી લઈએ.
તો ભરી લીધું છે મસ્ત મજાનું તેલ ને હાલો હવે જઈએ આપણે ગામમાં હનુમાન દાદાએ તેલ ચડાવવા માટે. અને આજે મારી વાળી ઓલી ગાડી તો છે નહીં, આ ગાડી મારા બાપાવાળી લઈને જવું જોઈએ, કારણ કે એ ગાડી પીપાઓ લઈને ગયા છે. મારા પપ્પા મારી વાળી ગાડી લઈને પીપાઓ લઈને જાય છે, કારણ કે આ ગાડી થોડીક આમ માંદા જેવી છે. તો મારી વાળી ગાડી લઈને ગયા છે. જોકે પહેલાં એ એની જ હતી અને હજી અમે કાંઈ નોખા ને એવા કંઈ છે નહીં, અમારી ગાડી કહેવાય. આ તો આમ હું હાંકું એટલે મારી. તો સારું એ લઈને ગયા છે. આજે આ લઈને જવાનું છે આપણે ઉડી બાબા. તો સારું, આજે ભરતભાઈ છે અમારે હારે. કંઈ કહેો ભરતભાઈ?
ના ના.
હા, એ કાંઈ નહીં છે. તો સારું હાલો હવે આપણે ફટાફટ જઈએ અને હનુમાન દાદાએ તેલ અર્પણ કરી આવીએ. તો હનુમાન દાદાને આપણે શ્રી હનુમાન ચાલીસા ગાઈ નાખ્યા છે, શનિવાર છે. તો શ્રી ગુરુ શરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, વર્ણવ રઘુબર વિમલ જસુ જોધા કુજારી, બુદ્ધિ હિતન જાનકુ સુમરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ ક્લેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપી તિન લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગી, કંચન વરન બિરાજ સુવેશ, કાનન કુંડલ કુંજ કરેશ, હાથ બજરો ધજા બિરાજે, કાંધે મુજ જનેઉ સાંજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. તો મિત્રો, આ છે અમારા કુળના દેવી રવેશીમાં, જેનું મંદિર અમારા ગામમાં છે. હોનબાઈના માના મંદિરે એને ત્યાં ગયો હતો, પણ ત્યાં આપણે કાંઈ શૂટ લીધું નથી, કારણ કે ત્યાં બધા લોકો હતા અને મને બહુ મજા ના આવી, એટલા માટે ત્યાં મંદિરે ગયા હતા હોનબાઈમાં અને રામ ભગવાનનું, ઠાકર ભગવાનનું મંદિર છે ત્યાં પણ ગયા હતા, પણ ત્યાં આપણે કાંઈ શૂટિંગ નથી લીધું. ને જો મારા કુળદેવી રવેશીમાં અને સાહેબ, જે અમારા મજાદર ગામની અંદર જે ઇતિહાસ છે ને, જે અમારું મજાદર ગામ છે એ આ હતિયુમાને લીધે જ છે. જે હતિયુમાનો બહુ મોટો ઇતિહાસ છે.
જે મજાદર ગામ જ્યારે અમારા સારનો પાસે અમારી પાસે નહોતું ત્યારે કંઈક એવો ઇતિહાસ હતો, મને બહુ પાકી તો બહુ હૈયે નથી, પણ થોડો થોડો યાદ છે કે મજાદર જ્યારે ગામ સારનો પાસે નહોતું ત્યારે કોઈક બીજાઓ પાસે હતું. અને અમારા સારણોનું જે મજાદર ગામ છે, જે અત્યારે પ્રખ્યાત ઓળખવામાં આવે છે પદ્મશ્રી દુલાભૈયા કાગની કર્મભૂમિ, જે કાગ બાપુની પૂર્ણતિથિ થાય છે, જે કાગધામ કરીને છે, એ હોન માનું મંદિર ને બધું છે. આ હતિયુમાનો ઇતિહાસ સાહેબ કહું તો હતિયુમાં એ માતાજીએ માથા આપેલા છે, જે અત્યારે મવાની અંદર માની ખાંભિયું છે, અત્યારે પણ ત્યાં છે મવામાં, તમે જોઈ શકો છો. તો માતાજીનો કંઈક એવો ઉજળો ઇતિહાસ છે. તો આરો બ્લોગમાં બનાવ્યો અને સપોર્ટ કરતા રહ્યો. બાકીની વાત ઘરે જઈને કરી. તો આવી ગયા છે ઘરે અને અત્યારે આવી ગયા કાકાના ઘરે. જો રામદેવ પીર મહારાજના દર્શન કરવા માટે આજે દર્શન દર્શન જ થઈ ગયા ભાઈ, દર્શન વિડીયો આખો બની ગયો. તો આ છે રામદેવ પીર મહારાજનું ભાલું ને આ છે રામદેવ પીર મહારાજના દર્શન કરી લો, જોઈ લો. દીવો બાપા ચલે છે. આ તો તમે પણ દર્શન કરી લો. તો સારું દર્શન કરી લીધા હોય તો હવે હું પણ દર્શન કરી લઉં અને દર્શન કરીને પછી જે સતયુગમાંના ઇતિહાસની વાત છે ને એ કહેવાની છે. તો ફેમિલી આવી ગયા છે મસ્ત મજાના ઘરે અને જો બે ગયા છે નાસ્તો કરવા, ખાવા બે ગયા છે અત્યારે વાળું કરવા માટે, એક ટાણું છોડવા માટે. ને આપણે જમવામાં તો એક જ હોય ભાઈ, ચા દૂધ અને રોટલો. અને આજે તો થોડોક ગળો મેં કીધું ખવાય તો ખાઈશું. ને જો અગરબત્તીને જવારણા કરી લીધા છે. તો હાલો ફટાફટ હવે એક ટાણું કરી લઈએ, એક ટાણું કરીને પછી મળીએ. તો હુવા માટે આવી ગયા છે મિત્રો. અને જે ઇતિહાસની વાત કરતો હતો જે સતયુગમાંની, એ ઇતિહાસની વાત એ રીતની છે કે મજાદર ગામમાં જ્યારે સારણો નહોતા ત્યારે કંઈક રાજાશાહી ને એવું બધું હતું. ત્યારે એમ કીધું હતું કે જે મજાદર ગામ છે જે એ મજાદર ગામમાં તમે કંઈક માથા આપો, એવી માથાની વાત કંઈક થઈ હતી. અને હત્યુમાં એ માથા આપ્યા, પછી અમારું મજાદર ગામ અમને પાછું મળ્યું. ને એ રીતનો જો કે પાકો ઇતિહાસ હું જાણી જોઈ અને જો કે આખો ઇતિહાસ હું મેકી, જો કે આખો ઇતિહાસ ખબર પડી જાય ને ફાઇનલ કે આમાં જે હતું. બાકી આ જે હતું એ જે માતાજીનું જે છે ગામ માતાજીના લીધે થયું છે એ તો 100%ની ગેરંટી જ છે. ને અત્યારે હજી પણ મવામાં હતીમાની ખાંભી છે ને અમારે હતીમાની દયાથી જ તે મજાદાર ગામ છે. તો એ રીતનું છે ને. હવે જો હું આવી ગયા છીએ આપણે ને સવારે તો રવિવાર છે, અત્યારે વાગી ગયા છે 12. તો હવે અત્યારે એડિટિંગ એની સવારે એડિટિંગ કરીને અપલોડ થઈ જાય વિડીયો, કારણ કે હવે સવારે કેટલા વાગે જાગું કંઈ નક્કી છે નહીં, કારણ કે કાલમાં તો રજા છે, કંઈ નોકરીએ જવાનું છે નહીં, નોકરીએ જવાનું કંઈ છે નહીં, સવારે તો રજા છે. અને કંઈક જવાનો પ્લાન પણ ગોઠવવો જોઈએ. હવે ક્યાં જઈએ તો મને અત્યારે કાંઈ ખબર નથી, પણ આગળ આગળ જોઈએ હવે જ્યાં જઈએ ત્યાં. બાકી સારું એવું લોકેશન આપણે ગોત્યું ને ત્યાં જાઉં. સપોર્ટ કરતા રહ્યો, વિડીયોને વધુમાં વધુ માણો, જોવો. તો હવે આપણે વિડીયોને અત્યારે અહીંયા એન્ડ કરી નાખીએ ને હવે સૂઈ જઈએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી બીજા બ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર આવ્યા હોય નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબી દેજો નોટિફિકેશન, જેથી આવનવા વિડીયો નોટિફિકેશન તમને મળતું રહે. તો હજી જય સોનલમાં બધા, બાય બાય.